સુરતના રામનગરમાં મંદિરમાં ચોરીનો બનાવ બન્યો, જ્યાં મહાદેવના મંદિરમાં ચાંદીના નાગદેવતા ચોરાયા છે. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીને આધારે તપાસ હાથ ધરી છે. સુરતના રામનગરનો બનાવ કે જ્યાં મંદિરમાં ચોરીને અંજામ આપ્યો છે, જ્યાં ચાંદીના નાગદેવતાની ચોરી કરવામાં આવી છે.
આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસએમસી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા, નાગદેવ મહારાજ નહીં હતા, શંકર ભગવાનની મંદિરની ઉપર, લુંગની ઉપર. તો અમે લોકોએ આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું, તો એક મેસેજ આવ્યું કે ટેવરામ આશ્રમમાંથી 4 દિવસ પહેલા કોઈ આજ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર. આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દીથી જલ્દી પકડાય, બીજા મંદિરોમાં ચોરી ન.